સમાચાર જસ્ટિન સાથે હું છું ધ્રુવિશા, આપની સાથે. સમાચારોની શરૂઆત કરીએ. સુરતમાં આકરી ગરમી વચ્ચે વધુ 6 લોકોના મોત થયા છે. છેલ્લા 3 દિવસમાં 25 લોકોએ જીવ ગુમાવ્યા છે. ગભરામણ, અચાનક બેભાન થવું, ખેંચ સહિતના કારણે મોત નીપજી રહ્યા છે. જો કે ગરમીમાં થઈ રહેલા સતત વધારાના કારણે તંત્ર પણ એટલું જ ચિંતિત છે. મોતનો આંકડો એ સતત ઉંચકાઈ રહ્યો છે. નવી સિવિલ હોસ્પિટલમાં 15 લોકોને દાખલ પણ કરવામાં આવ્યા છે. અલાયદો વોર્ડ પણ તૈયાર કરવામાં આવ્યો છે. આરોગ્ય વિભાગ પણ એટલું જ સતર્ક છે, વ્યવસ્થાઓ પણ એટલી જ કરી રહ્યું છે. છેલ્લા 3 દિવસની વાત કરીએ તો હીટવેવના 15 કેસ નોંધાયા છે. 15 પૈકી 2 લોકોના મોત થઈ ચૂક્યા છે. તો અગનજ્વાળા વરસી રહી છે, જેના કારણે હીટ સ્ટ્રોકના કેસ પણ એટલા જ વધે છે.
હીટવેવના પગલે રાજ્યભરમાં કાળઝાળ ગરમી પડી રહી છે અને આ વચ્ચે બેભાન થયા બાદ લોકોના મોત નીપજી રહ્યા હોવાના બનાવો પણ સામે આવી રહ્યા છે. સુરતની વાત કરવામાં આવે તો નવી સિવિલ હોસ્પિટલ તરફથી અલાયદો વોર્ડ શરૂ કરવામાં આવ્યો હતો અને છેલ્લા 3 દિવસ દરમિયાન આ વોર્ડની અંદર 15 જેટલા દર્દીઓને છે તે દાખલ કરવામાં આવ્યા હતા. જો કે દાખલ કરવામાં આવેલા 15 પૈકીના 2 દર્દીઓના સારવાર દરમિયાન મોત નીપજ્યા છે. ઓલ ઓવર વાત કરવામાં આવે તો સુરતની અંદર છેલ્લા 3 દિવસની અંદર 25 જેટલા લોકોના મોત નીપજ્યા છે, જે શંકાસ્પદ મોત થયા હોવાનું હાલ સામે આવી રહ્યું છે. જો કે આ તમામ લોકોનું મોત કયા કારણસર થયું છે તે સ્પષ્ટ થઈ શક્યું નથી, પરંતુ જે પ્રમાણે હાલ સુરતની અંદર પણ કાળઝાળ ગરમી પડી રહી છે અને તેને જોતા નવી સિવિલ હોસ્પિટલ તરફથી જે અલાયદો વોર્ડ છે તે શરૂ કરવામાં આવ્યો છે અને આ વોર્ડની અંદર ખાસ જે દર્દીઓને દાખલ કરવામાં આવી રહ્યા છે, જે દર્દીઓ હીટ સ્ટ્રોકનો જે છે તે ભોગ બને છે તેઓને અહીં દાખલ કરવામાં આવી રહ્યા છે અને સારવાર આપવામાં આવી રહી છે. એટલે એક રીતે છેલ્લા 3 દિવસની અંદર આ અલાયદા વોર્ડની અંદર 15 જેટલા દર્દીઓ દાખલ કરાયા હતા અને તેમાંથી 2 દર્દીઓના મોત નીપજ્યા છે. મહત્વનું છે કે ગઈકાલે જ સુરત આવેલા રાજ્યના આરોગ્ય અધિક નિયામક ડોક્ટર નીલમ પટેલ દ્વારા પણ નવી સિવિલ હોસ્પિટલના તબીબી અધિક્ષક સહિતના અધિકારીઓ જોડે મહત્વની બેઠક કરવામાં આવી હતી અને આ બેઠકની અંદર કેટલાક મહત્વના સૂચનો પણ કરવામાં આવ્યા હતા. તેઓએ પણ લોકોને અપીલ કરતા જણાવ્યું છે કે કામ વિના લોકો બહાર નીકળવાનું ટાળે તો હીટ સ્ટ્રોકથી તેઓ બચી શકે છે. પરંતુ હાલ સુરત શહેરની અંદર ભલે 36થી 37 વચ્ચે ગરમીનો પારો રહેતો હોય, પરંતુ જે બફારાની સ્થિતિનો અનુભવ હજી પણ લોકો કરી રહ્યા છે. ત્યારે હાલ હજી પણ 1થી 2 દિવસ છે તે હીટ વેવની શક્યતા છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે અને તેને જોતા તંત્ર દ્વારા પણ તમામ લોકોને સાવચેતી અને જાળવણી રાખવા માટેની અપીલ છે તે હાલ કરાઈ રહી છે. પરંતુ સુરતમાં છેલ્લા 3 દિવસ દરમિયાન 25 લોકોના નિપજેલા શંકાસ્પદ મોતને લઈને તંત્ર પણ ચિંતાતુર બન્યું છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.
અગનજ્વાળા વરસી રહી છે. હીટવેવનું એલર્ટ પણ આપવામાં આવી રહ્યું છે. ક્યાંક રેડ એલર્ટ તો ક્યાંક ઓરેન્જ એલર્ટ અપાયું છે. ગરમીમાં સતત વધારો થઈ રહ્યો છે, જેના કારણે તંત્ર પણ અપીલ કરે છે, કામ વગર ઘરની બહાર ન નીકળવું જોઈએ. સુરતમાં દર્દીઓમાં સતત વધારો થઈ રહ્યો છે. જોકે અલાયદો વોર્ડ પણ તૈયાર કરવામાં આવ્યો છે. સિવિલ ખાતેના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો, જ્યાં આધુનિક સુવિધાઓ પણ દર્દીઓ માટે છે, પરંતુ મોતનો આંકડો પણ હવે સતત ઉંચકાઈ રહ્યો છે, જે ખૂબ જ ચિંતાજનક છે. 15 લોકોને દાખલ કરવામાં આવ્યા હતા. છેલ્લા 3 દિવસથી વાત કરીએ સુરતની તો હીટવેવના 15 કેસ નોંધાયા, જેમાંથી 2 લોકોના મોત પણ થઈ ચૂક્યા છે. તો સતત ગરમીના કારણે લોકો હેરાન પરેશાન થયા છે, ત્રસ્ત થઈ ચૂક્યો છે. બહાર બપોરના સમયે લોકો બહાર નીકળવાનું પણ ટાળી રહ્યા છે. તો સાથે જ Gujarat First પણ આપને અપીલ કરે છે કે કામ વગર ઘરની બહાર ન નીકળવું જોઈએ, સાવચેતી રાખવી જોઈએ, સતર્ક રહેવું જોઈએ. 2 દિવસ પહેલા સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પણ ટ્વીટ કરવામાં આવ્યું હતું, જેટલા પણ જનતાને અપીલ કરવામાં આવી હતી સાવચેત રહેવા માટે. આ ગરમીના કારણે હીટ સ્ટ્રોકના કેસો એટલા વધે છે, ન માત્ર તે પરંતુ રોગચાળો પણ એટલો જ ઉચકાયો છે. તો ગરમીમાં થઈ રહેલા સતત મોતના કારણે તંત્ર પણ એટલું જ ચિંતિત બન્યું છે. 15 લોકોને દાખલ કરવામાં આવ્યા છે, જેમાંથી 2 લોકોના મોત થયા છે. જોકે ગુજરાત ફર્સ્ટે મ્યુનિસિપલ કમિશનરને આ અંતર્ગત ફોન પણ કર્યો હતો. મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલે ફોન ઉપાડવા પણ હાલ તૈયાર નથી. આટલા આટલા લોકોના મોત થઈ રહ્યા છે, 2 લોકોના મોત થઈ ચૂક્યા છે. ગુજરાત ફર્સ્ટે મ્યુનિસિપલ કમિશનરને ફોન કર્યો, પરંતુ એસી કેબિનમાં બેસતા તમામ અધિકારીઓ, મ્યુનિસિપલ કમિશનર કે જે ફોન ઉપાડવાની તસદી પણ નથી લેતા. જો કે ડેપ્યુટી કમિશનરને પણ Gujarat First દ્વારા ફોન કરવામાં આવ્યો સવાલો પૂછવા માટે, પરંતુ તેઓ પણ આખાડા કાન કરે છે. એક તરફ લોકોના મોતનો આંકડો ઉંચકાઈ રહ્યો છે, તંત્ર પણ સતત ચિંતિત છે, પરંતુ આ તરફ તેઓ જવાબ આપવાની તસદી પણ નથી લેતા.